નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. કોડીનારથી કોડીનાર પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકોમાં થયેલા નુકસાનનું વળતર ચૂકવવા ખેડૂત સંગઠનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Kodinar, Una.
ભાઈ ગોવિંદભાઈ મોરી, કોડીનાર તાલુકા ખેડૂત મંડળનો મંત્રી છું.
દૂરદર્શનનો મોહનથાળ.
આ વિસ્તારમાં છેલ્લા પાંચ છ દિવસથી કમોસમી વરસાદ છ થી છ પાંચથી છ ઇંચની આજુબાજુ પડ્યો છે. એને કારણે કઠોળ વર્ગ અને અન્ય બીજા પાકોની અંદર અને બાગાયતી પાકોમાં મોટું નુકસાન થયું છે. તો આ બાબતે સરકારશ્રી તરફથી ખેડૂતોને એક પ્રોત્સાહન કે સહાય નહીં આપવામાં આવે તો આવતી સાલ કઠોળ જેવા પાકો અને એને એને વાવતા બંધ થઈ જશે. એટલું જ નહીં, પણ બાગાયતી પાકમાં વાર્ષિક એક જ વર્ષ વખત આંબાનો પાક આવે છે, એમાં આવી નુકસાન થશે તો એક તો મોર ખરી ગયેલો શરૂઆતમાં, અને એમાંય આમ પાછો કમોસમી વરસાદને કારણે જે થોડો ઘણો પાક થયો છે એ પણ નાશ પામશે, તો ખેડૂતો આંબાની ખેતી પણ
કેટલું નુકસાન થયું અંદાજે?
અંદાજે ખેડૂતના પ્રમાણમાં, બાગાયતીના પ્રમાણમાં એની જે કંઈ એનો પાક છે એમાં પચાસ ટકા તો એ નુકસાનમાં ગયો છે.
કેબિનેટની બેઠક તો મળી હતી, તો આવેદન શા માટે?
આવેદન તો સરકાર સુધી આ અવાજ જાય અને સરકારને ધ્યાને આ વાત આવે તો સરકાર એની તપાસ એના માધ્યમથી ખેતીવાડી ખાતા મારફતે એની તપાસ થાય અને એ અહેવાલમાં કંઈક વિચારી અને કમસે કમ એને થોડી ઘણી પણ સહાય હશે તો ખેડૂત જીવતો રહેશે.